રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલી નવી ખનીજ નીતિને કારણે લીઝ ધારકોમાં રોષની લાગણી પ્રવર્તી છે. આ અંગે જિલ્લા મથક ભુજ ખાતે આજે કચ્છ બેન્ટોનાઇટ એસોસિએશનની બેઠક મળી હતી. આ બેઠકમાં સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયનો વિરોધ કરીને આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. ગત ચોવીસમી મે બે હજાર સત્તરના ગુજરાત સરકાર દ્વારા ખનીજ ઉત્ખનન અંગે જારી કરાયેલા નવા પરિપત્રમાં અનેક વિસંગતતાઓ હોવાનો દાવો લીઝ ધારકોએ કર્યો છે, જેમાં ખાસ તો ખાનગી જમીનોમાં પણ લીઝ આપવા માટે ઓક્શન કરવાનો નિર્ણય સરકારે લીધો છે, જે ખેડૂતો અને લીઝ ધારકોના અધિકાર પર તરાપ સમાન છે. ત્યારે આવા નિર્ણયો થકી ખાણ ખનીજ ઉદ્યોગને વ્યાપક નુકસાની પહોંચવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. ખાણ ખનીજ ઉદ્યોગ સાથે સંકળાયેલા લીઝ ધારકોએ એવી માંગ કરી છે કે ખાનગી જમીનોમાંથી મળતી ખનીજ સંપત્તિમાં પ્રથમ હક મૂળ જમીન માલિકને મળવો જોઈએ. ખાનગી જમીન પર સરકાર આવીને ઓક્શન કરે અને મોટા ઉદ્યોગોને નાના ખેડૂતો અને લીઝ ધારકોની જમીન સોંપી દે તે યોગ્ય ન કહેવાય. માટે કચ્છ બેન્ટોનાઇટ એસોસિએશને જણાવ્યું હતું કે જમીન જિસકી ખનીજ ઉસકીની નીતિથી ખનીજ ઉત્ખનનના નિયમો બનાવવામાં આવે. આ ઉપરાંત સરકારે જારી કરેલા પરિપત્રમાં એવી પણ એક નોંધ કરવામાં આવી છે કે જે લોકોને લીઝ પર ખાણ કામ કરવાની મંજૂરી અપાઈ છે તેઓ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી જ ખોદકામ કરી શકશે. ત્યારબાદ તેઓ લીઝની જમીન પર ખોદકામ કરી શકશે નહીં અને તે જમીનનું ઓક્શન કરીને ફરીથી લીઝ મંજૂર કરવામાં આવશે. તો આ પગલાંને પણ લીઝ ધારકોએ ગેરવ્યાજબી ગણાવ્યો હતો. બેઠકમાં સરકારના નિર્ણયને પગલે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરવાનું નક્કી કરાયું હતું.
મુખ્યત્વે તો અત્યારે ચોવીસ પાંચ બે હજાર સત્તરના ભારત સરકાર દ્વારા, સોરી ગુજરાત સરકાર દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને એની અંદર જે કોમ્પ્લિકેટ છે, જે વિસંગતતાઓ છે, તો એની સામે અત્યારે માઇન્સ હોલ્ડરો અને જે નવી લીઝની જે જે લોકોની માંગણી છે એના માટે અમારો ખાસ વિરોધ છે. કારણ કે એમાં મુખ્ય મુદ્દો અમારો છે તો ખાનગી જમીનોની અંદર સરકારે નક્કી કર્યું છે કે ખાનગી જમીનની અંદર કોઈપણ પ્રકારનો મિનરલ્સ હોય તો એનું ઓક્શન કરવાનું. તો ખેડૂતોની જમીન ઉપર આ એક ત્રાપ મારવાની વાત છે, તો આને ક્યારે પણ આપણે ખેડૂતો પણ સાંખી નહીં લે અને એના કારણે ખનિજ વિકાસ ક્યારે પણ એમાં સરકાર સફળ નહીં થઈ શકે. કારણ કે ખાનગી જમીનોની અંદર સરકાર જ્યારે ઓક્શન કરવા આવે અને મોટી મોટી કંપનીઓને જ્યારે આ ખનીજ આપવા માંગતી હોય તો સ્થાનિક કચ્છના જે અત્યારે લીઝ હોલ્ડરો છે અને જે ભાઈઓની લીઝો છે અને જેમની માંગણીઓ પેન્ડિંગ છે, ખરેખર પ્રાયોરિટીમાં મૂળ માલિકને આ લીઝો મંજૂર કરવી જોઈએ, નહીં કે મોટી મોટી કંપનીઓને મોટા મોટા બ્લોક પાડી અને મંજૂર કરે. અત્યારે સ્થાનિક કચ્છના ઘણા બધા વર્ગ આની સાથે રોજીરોટીથી પણ જોડાયેલો છે અને ખૂબ જ મોટી રોજીરોટી પૂરી પાડતો આ વ્યવસાય છે. તો અમારી સૌની એક જ માંગણી છે કે ખાનગી જમીનોની અંદર જે પણ ખનિજ નીકળે છે એ પ્રાયોરિટીથી જમીનના મૂળ માલિકને, જમીન જિસકી ખનિજ ઉસકી, એ રીતના ખનિજ એને મળવો જોઈએ. ત્યાર પછી જે અત્યારે લીઝો ચાલુ છે તો એ લીઝોની અંદર બે હજાર પચીસની અંદર એકત્રીસ ત્રણ બે હજાર પચીસના ગવર્મેન્ટે હમણાં નોટિફિકેશનમાં સ્પષ્ટ લખ્યું છે કે ત્યાં સુધી તમારે લીઝો ખોદકામ તમે કરી શકશો, ત્યાર પછી એની અંદર કદાચ ખનિજ હશે તો પણ એ લીઝોનું ઓક્શન કરવામાં આવશે.